ટ્રાફિકની સમસ્યા ખૂબ છે. એરપોર્ટ સર્કલ પર ટ્રાફિકની સમસ્યાનું નિવારણ માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા ફૂટપાથ તોડવામાં આવી રહ્યા છે, પરંતુ ધારાસભ્યના ઇશારે આ કામગીરી ઢીલાસ મૂકવામાં આવી રહ્યો તેવું લાગી રહ્યું છે, કારણ કે આ કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા એરપોર્ટ સર્કલ ખાતે ફૂટપાથ તોડવાની જે કામગીરી છે તે ગોકળ ગતિએ ચાલતી હોય તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા એરપોર્ટ સર્કલ પાસે ટ્રાફિક જામની પરિસ્થિતિને લીધે એ પરિસ્થિતિ દૂર કરવા માટે Vadodara મહાનગરપાલિકા ખોડિયારનગર તરફથી આવતો જે રસ્તો છે તે કારેલીબાગ તરફ જતા હોય ત્યારે એરપોર્ટ સર્કલ પાસે ફૂટપાથ તોડી રહ્યા છે. ફૂટપાથ તોડવાની કામગીરી છેલ્લા એક મહિનાથી ગોકળ ગતિએ ચાલતા આજે સામાજિક કાર્યકર્તા દ્વારા પાલિકામાં બેઠેલા અધિકારી વ ધાર્મિક દવે તેમજ શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય સામે બાયો ચડાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય દ્વારા પોતાની અંગત અદાવત રાખી કોર્પોરેશનના અધિકારીઓ પાસે આ કામગીરી કરાવતા હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે, જેના કારણે અધિકારીઓ આ કામગીરી ધીમી ગતિએ ચલાવી રહ્યા હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. Vadodara મહાનગરપાલિકા સામે Vadodara ના સામાજિક કાર્યકર્તાઓ બાયો ચડાવી છે. આ કામગીરી ચોવીસ કલાકમાં પૂર્ણ નહીં કરવામાં આવે તો જગ્યા પર જ આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ના Vadodara શહેર ખડોદરા, Vadodara શહેર સંસ્કારી નગરી, ભુવા નગરી અને હાલ Vadodara શહેરનો જે આ એરપોર્ટ વિસ્તાર છે એને રોડને ખુલ્લા કરવાની પ્રોસેસ Vadodara મહાનગરપાલિકા કરી રહી છે. રોડ ખુલ્લા કરી ઘણી સારી બાબત છે, પરંતુ આ એક એવી જગ્યા છે, એક મહિનાથી અહીંયા ખાડા ખોદી રાખ્યા છે અને ખાડા ખોદવાના કારણે અવારનવાર અહીંયા ટ્રાફિક જામ થાય છે. કામગીરી પૂર્ણ કરતા નથી. કાર્યપાલક ઇજનેર હોય કે ધાર્મિક દવે હોય, જ્યારે કોઈ કામ આપણે લેતા હોય છે એને સમય મર્યાદામાં પૂરું કરવાનું હોય છે. એક બાજુ ચોમાસાની સિઝન છે, વરસાદ પડી રહ્યો છે, આમાં જો કોઈ ખાબકીને મરી જશે તો જવાબદાર કોણ રહેશે? માન્ય જે ધારાસભ્ય મનીષાબેન વકીલ છે એ જો મોટી મોટી વાતો કરતા હોય તો એમને અમારી નમ્ર વિનંતી છે કે આ કામ વહેલી તકે પૂર્ણ કરાવે. રોડ ખુલ્લા કરવાના ખુલ્લા થઈ ગયા છે, તો કામ મંથર ગતિએ કેમ કરવામાં આવી રહ્યું છે? શું કોઈને હેરાનગતિ કરવાની છે? શું કોઈ આ પડીને મરી જાય એની રાહ જોવાની છે? એટલે ક્યાંક Vadodara મહાનગરપાલિકામાં અત્યારે જે ધંધો ચાલી રહ્યો છે એકબીજાને પાળવાનો, એ ધંધો બંધ કરવો જોઈએ. ધાર્મિક દવે જે પણ જગ્યાએ જોબ કરતા હોય એમને પણ અમારી વિનંતી છે, સરકાર તમને પગાર આપી રહી છે, સરકારના કામો કરવાના છે, જનતા ટેક્સ ભરે છે, જનતાને ટેક્સનું વળતર આપવાનું છે, પરંતુ આ કામ કેટલાય દિવસે આજનું ખુલ્લામાં ખુલ્લું કામ છે, કોઈક પડી જશે, કોઈક મરી જશે તો જવાબદાર શું ધાર્મિક દવે રહેશે? શું મનીષાબેન વકીલ રહેશે? એટલે બંનેને અમારી વિનંતી છે કે Vadodara શહેર સંસ્કારી નગરી છે, એના સંસ્કાર અમે બતાવી રહ્યા છે. એવું ના થાય કે અમે તમારી પાછળ પડી જઈએ. ક્યાંક ને ક્યાંક આ વહેલી તકે કામગીરી પૂર્ણ કરે તેવી અમારી માંગ છે.
અતુલભાઈ, સવાલ મારો એ છે કે સંકલનમાં ખાલી બૂમો પાડવાથી કામ નથી થતું, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો પર જવું પણ ખૂબ મહત્વનું છે. આ ગ્રાઉન્ડ ઝીરો કામ છે, કારણ કે આ એરપોર્ટ નજીક છે, અહીંયાથી લાખો હજારોની સંખ્યામાં લોકો અવર જવર કરે છે, અહીંયા એરપોર્ટ નજીક છે, તો પછી આ દુર્દશા નથી જોઈ શકે કે આંખે પાટા બાંધેલા છે?
જે તે સંકલનમાં મોટી મોટી વાતો કરવા ભેગા થાય છે, નવા નવા મુદ્દા મૂકવામાં આવે છે, રોડ પર ગાડીઓ પાર્કિંગ ચાલો, એ ગાડીઓ પાર્કિંગ થઈ બંધ થઈ ગઈ છે, પરંતુ જે સંકલનમાં તમે ચર્ચા કરી એ પ્રમાણે રોડ ખુલ્લો કર્યો તો આને જલ્દી રિપેરિંગ તો કરો, લોકોને અવર જવરની મુશ્કેલ થાય છે. આ એરપોર્ટ છે, વીઆઈપી રોડ છે, અહીંયા નાનાથી મોટા લોકોની અવર જવરો છે. જો આવું ખુલ્લે ને ખુલ્લું રાખી મૂકવાનું હોય તો મિસ્ટર ધાર્મિક દવેને શું માણસો અહીંયા કામ કરવા મળતા નથી? શું વર્ક ઓર્ડર કોઈને આપ્યો નથી? શું કોઈને નાણાં ચૂકવ્યા નથી? શું ધાર્મિક દવે જાતે કામ કરવાનું છે? તો ધાર્મિક દવે સાહેબને અમારી વિનંતી છે કે ભાઈ, આ વહેલું કામ કરો, કોઈ મરી જશો તો એમને એમ તમે જતા રહેશો. એટલે ક્યાંક ને ક્યાંક ધારાસભ્યને પણ અમારી વિનંતી છે કે તમારી સારી ઉપલબ્ધિઓ બહાર આવી રહી છે, તમને સારી રીતે લોકો ઓળખી રહ્યા છે, વર્ષોથી તમે ચીપકી રહ્યા છો ધારાસભ્ય તરીકે, સારે સારે તમારી નામના કમાઈ લીધી છે, તો Vadodara શહેરના વિકાસમાં પણ નામના કમાવો અમારી એવી માંગ છે. તમે ધારાસભ્ય બન્યા, સંકલનમાં મિટિંગો કરી, એનાથી કામ નથી બનતું. જમીની લેવલે આવવાનું છે, જમીની લેવલે કામ કરવાના છે, તમારા હાથ નીચે આવતા અધિકારીઓ જોડે કામો કરાવવાના છે. જો આટલો મોટો રોડ આવો ખુલ્લો ન થાય, આવો ગંદો ગોબરો રહે, અંદર મચ્છરજન્ય રોગચાળો ફેલાય, વરસાદ પડશે, વરસાદના પાણી પડશે, ભૂલે ચૂકે જો રાત્રે કોઈ ખાબકી ગયો, મરી ગયો, તો શું ધારાસભ્ય જવાબદાર રહેશે? શું ધાર્મિક દવે જવાબદાર રહેશે? એટલે ક્યાંક ને ક્યાંક હવે અમારા નામો કેમ બોલવા પડે છે?
આ પહેલે તો હું એક જ વસ્તુ કહીશ કે Vadodara શહેરનું એરપોર્ટ એટલે કહેવાય છે કે Vadodara શહેરની આન બાન ને શાન છે, અને એરપોર્ટ જવાના જે મુખ્ય રોડ પર જ આજે લગભગ બે મહિનાથી જે ખોદીને જે કહેવાય છે કે ખાલી બતાવવા માટે રાખ્યું છે કે અમારી કામગીરી તમામ રીતની ચાલુ છે. એટલે કહેવાનો મતલબ કે કામગીરી ચાલુ છે, પરંતુ જે કામગીરી થવી જોઈએ એ કામગીરી કેમ નથી થતી? એક બાજુ મ્યુનિસિપલ કમિશનર સાહેબ રાજા બાબુના ચપ્પલ ચોટી જાય છે ત્યારે કાંઈ નાકાઈને તમામને તતરાવતા હોય છે, ખખડાવતા હોય છે. તો તમને એરપોર્ટ ચાર રસ્તા પાસે આટલો બધો વિશાળ વિસ્તાર જે કહેવાય છે કે અહીંયા ગાડી હજારોની સંખ્યામાં લોકોની અવર જવર થતી હોય, અહીંયા ગાડીથી જે કહેવાય છે કે દેશ વિદેશથી લોકો આવતા હોય છે, પર્યટકો અહીંથી અવર જવર કરતા હોય, તો તમારી જે કામગીરી તકરારી કામગીરી આ રીતની બતાવવા માંગો છો તમે? ગઈકાલે જ્યારે ફતેગંજ વિસ્તારની અંદર જ્યારે અમે લોકોએ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ કરી, આજે એ કામચોર અધિકારીઓ ખુરશી છોડી અને ત્યાં ગાડી ફિલ્ડમાં નીકળ્યા, એ જ કામચોર નેતાઓ જે ત્યાં ગાડી નીકળી પડ્યા. એટલે કહેવાનો મતલબ કે જ્યારે કોઈ પણ Media મિત્ર હોય, સામાજિક કાર્યકરો હોય, જ્યારે મેદાનમાં આવે છે ત્યારબાદ તંત્રને દેખાય છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે રાજકીય કિન્નાખોરી રાખી રહ્યું છે, સાથે સાથે લાગી રહ્યું છે કે પોતે જે કહેવાય છે કે આંખ આડા કાન કરી રહ્યા છે. પરંતુ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી ખુલ્લી ચેલેન્જ છે, ચેતવણી છે, ચોવીસ કલાકની અંદર આ કામગીરી ચાલુ નહીં થાય તો માનનીય વડાપ્રધાન નરેન્દ્રદાસ દામોદરદાસ મોદીનો ફોટો લઈ અને અહીંયા ગાડી આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. એટલે આમાં કોઈ પણ ચમરબંધીઓ છાવરવામાં નહીં આવે. આવું તો જે કહેવાય છે કે ગૃહમંત્રી કહેતા હોય છે, એક બાજુ ટ્રાફિક શાખા હેલ્મેટના નામે દંડ ઉઘરાવતી હોય છે, ત્યારે બીજી બાજુ અમે સામાજિક કાર્યકર તરીકે આજે ચેતવણી આપી છે કે ચોવીસ કલાકની અંદર આ કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો આ જગ્યા પર બેસીને આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. તેની જે પણ લાગતા વળગતા અધિકારીઓએ નોંધ લેવી જોઈએ. સાથે સાથે અહીંના સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય પોતાના મગજમાં જે તુરમખાન સમજતા હોય તો આવનારા દિવસોમાં ઇલેક્શન છે, એટલે સાહેબ ચેતીને રહેજો. આ કારણ કે તમે લોકોએ જે કામગીરી કરી છે અમને ખબર છે અને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ જગ્યા પર કામગીરી નહીં કરવાનું કારણ એક જ છે કે મનીષાબેન વકીલ જે જે કહેવાય છે કે પૂરની પરિસ્થિતિમાં નિષ્ફળ સાબિત થયા હતા, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ કિન્નાખોરી રાખી રહ્યા છે. પરંતુ અમારી ખાસ માંગણીને લાગણી એક જ છે, એક વ્યક્તિને ટાર્ગેટ ન કરવો જોઈએ. આ રાહદારીઓનો માર્ગ છે, રાહદારીઓ તમને ટેક્સ આપી રહ્યા છે, કોમર્શિયલ ટેક્સ આપી રહ્યા છે, તો એનું વળતર ચૂકવવું જોઈએ. કારણ કે જો કદાચ કોઈના ઘરની અંદર દીવો ઓલવાય તો અંધારાનો અહેસાસ તો જે ઘરનો મોભી હોય એને જ થતો હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ રાજકીય જે કિન્નાખોરી રાખવામાં આવી છે આ તદ્દન ગેરવ્યાજબી બાબત છે. એટલે અમારી માંગણી એક જ છે કે ચોવીસ કલાકની અંદર આ કામગીરી પૂર્ણ થવી જોઈએ તેવી અમારી માંગ છે.
તમે વાત કરી કમલેશભાઈ કે અધિકારીઓ જે પાલિકા ટેક્સ માલદાર ઉઘરાઈ રહ્યા છે, પરંતુ આ લાગે છે કે આ ટેક્સ અમેરિકા જેવો અને કામગીરી અફઘાનિસ્તાન જેવી લાગે છે, શું માનવું છે?
ચોક્કસથી અમેરિકા જેવા તો સાધન જે સામગ્રી લાવવામાં તો આવે છે. એક બાજુ મ્યુનિસિપલ કમિશનર સાહેબ, એક બાજુ ચેરમેન સાહેબ એવું કહેતા હોય છે કે જેટિંગ મશીન લાયા, આધુનિક સાધનો લાવ્યા, ફલાણું લાવ્યા, કરોડો રૂપિયાનું આ લાવ્યા, પરંતુ લાવ્યા બાદ એનો ઉપયોગ ક્યાં થાય છે મને બતાવો. કઈ જગ્યાએ પેચવર્કમાં તમે લોકો ઉપયોગ કરો? એક પણ જગ્યાએ ઉપયોગ નથી કરતા. ઓનલી લાલી, લિપસ્ટિક, મેકઅપ પાવડર લગાવીને સજ્જ કરવામાં આવે છે. જ્યારે માનનીય વડાપ્રધાન આવતા હોય, જ્યારે મુખ્યમંત્રી આવતા હોય, ગૃહમંત્રી આવતા હોય, ત્યારે તમે લોકો લાલી, લિપસ્ટિક, મેકઅપ પાવડર લગાવીને પાવડર છંટકાવ કરો છો, પેચવર્કની કામગીરી કરાવો છો. તો તમને આજે લગભગ બબે મહિનાથી આ ખાડો ખોદેલો છે, આ કેમ નથી દેખાતું સાહેબ? કોના ઈશારે નથી કરી રહ્યા? આની પણ સંપૂર્ણ મ્યુનિસિપલ કમિશનર સાહેબ તપાસ કરે અને જો કદાચ આ ચોવીસ કલાકની અંદર કામગીરી કરવામાં નહીં આવે તો ચોક્કસથી અમે જે કહીએ છીએ એ કરી બતાવીએ છીએ. એટલે મહેરબાની કરીને ચોવીસ કલાકની અંદર જો કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં નહીં આવે તો ચોવીસ કલાક બાદ આ જગ્યા પર બેસીને આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. એટલે અમારી જે પણ લાગતા વળગતા જવાબદાર વ્યક્તિઓને અપીલ છે કે આ તાત્કાલિક ધોરણે આની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
માનો છો હવે કે આ રાજકીય પ્રેશરથી જ કામ નથી થતું? કારણ કે જો એક મહિનામાં કામગીરી ન થતી હોય તો પછી Vadodara મહાનગરપાલિકા પોતે રાજીનામું, કમિશનર રાજીનામું કે મેયર કે ચેરમેન તમામે રાજીનામું, ધારાસભ્ય રાજીનામું આપે પોતે એ કરવું જોઈએ, શું માનવું?
ચોક્કસથી પહેલે તો હું એક જ વસ્તુ કહું કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે આ તમામ જે કહેવાય છે કે નેતાઓ છે એની પકડ મજબૂત કરવાની જરૂર છે. બીજી બાબત છે કે કોર્પોરેશનની અંદર સંકલન રહેવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ છે. સંકલનની અંદર પણ તમે જોશો કે એકબીજાના ટાંટિયા ખેંચવામાં આવે છે. આવનારા દિવસોમાં પ્રજા ભારતીય જનતા પાર્ટીને જાકારો આપશે, કારણ કે હવે હદ થઈ ગઈ. માનનીય વડાપ્રધાન સાહેબના ચિહ્નને, Vadodara સાહેબ, માનનીય વડા સાહેબ વડાપ્રધાનના જે કહેવાય છે કે ફેસને જોઈને લોકો વોટ આપતા હતા, પરંતુ હવે જે કહેવાય છે કે લાખોપતિને, કરોડપતિને, રોડપતિ બધાને ખબર પડી ગઈ છે કે ભારતીય જનતા પાર્ટીમાં ચોર બેઠેલા છે. આ ચોરો ઓનલી કહેવાય છે કે પોતાની મગજની અંદર એક એવું સમજે છે કે અમારા ઈશારા પર ચાલવું જોઈએ Vadodara. સાહેબ, તમારા ઈશારા પર નહીં ચાલે. Vadodara શહેર એક સંસ્કારી નગરી છે અને Vadodara શહેરના નગરજનો ખૂબે ખૂબે તમને વોટ પણ આપ્યા છે અને ખૂબે ખૂબે ટેક્સ વેરા પણ આપી રહ્યા છે, પરંતુ એનું વળતર સાચી દિશામાં થવું જોઈએ, એનું જે કહેવાય છે ઉપયોગ સાચી દિશામાં વાપરવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આડેધડ વાપરવામાં આવે છે અને આડેધડ ખોદકામ કરી અને પ્રજાને ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરવામાં આવે છે. પરંતુ જ્યારે જે કહેવાય છે કે જ્યારે અકસ્માત થતો હોય, ઈજા થતી હોય, કોઈનું મૃત્યુ થતું હોય, ત્યારબાદ જે કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક વરસાદી દેડકાઓ કેન્ડલ માર્ચ યોજતા હોય છે, ફલાણું કરતા હોય છે, ઢીકણું કરતા હોય છે, પરંતુ એ તમામ લોકોને એક અપીલ છે કે સાહેબ, કેન્ડલ માર્ચ આપણે યોજવાની જરૂર નથી, કારણ કે Vadodara શહેર આપણું પોતાનું Vadodara શહેર છે અને Vadodara શહેરમાં રહેતા તમામ નગરજનો એ આપણું પરિવાર છે અને જ્યારે પરિવારની અંદર જ્યારે કોઈ આવી કોઈ ઘટના ઘટે એ ખૂબ જ દુઃખદ બાબત છે. એટલે અમારી માંગણીને લાગણીને ધ્યાનમાં રાખી અને વહેલામાં વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે એવી અમારી માંગ છે.
તો કમલેશભાઈ, મારો છેલ્લો તમને સવાલ, હવે ઇલેક્શન કોર્પોરેશનનું આવી રહ્યું છે, ત્યારબાદ પાછું ફરી વિધાનસભા, એટલે જે ધારાસભ્ય એવું અહમમાં હોય કે ભાઈ મને ટિકિટ ફરી મળવાની છે, તો આ આ અહમ છોડી નાખવો પડશે, કારણ કે આ અહમના લીધે જ આ લડાઈ લડાઈ થઈ રહી છે.
ભરતભાઈ, હું ચેલેન્જ સાથે કહું છું અને ચેતવણી પણ છે કે અમે અમુક ફાઇલો તો વડાપ્રધાન સુધી પહોંચાડી છે. એવું નથી કે આજે તમને સ્પાર્ક ન્યૂઝના માધ્યમથી કહું છું, પરંતુ અમે પહોંચાડી છે અને આવનારા દિવસોમાં આ જે છોતેર છે, છોતેર પ્લસ પાંચ, એમાંથી કેટલાક લોકો રિપીટ થવાના નથી, એ આપણી ગેરંટી છે, કારણ કે આ લોકોનો ભ્રષ્ટાચાર છાપરે ચડીને પુકારી ઉઠ્યો છે. બીજી બાબત છે કે ઠેક દિલ્હી સુધી આ લોકોની તમામ વાતો પહોંચી ગઈ છે. અને બીજી બાબત કે જ્યારે મીડિયાના માધ્યમથી અમે રોજે રોજ સમાચાર પ્રસિદ્ધ કરતા હોય કે ભાઈ આ જગ્યાએ ભૂવો પડ્યો, ખાડો પડ્યો, આ પડ્યો, એટલે એમની કામગીરી ઓલરેડી છાપાઓમાં પણ પ્રસિદ્ધ થાય છે અને કામગીરી જોવા પણ મળી રહી છે. એટલે હવે માનનીય વડાપ્રધાન સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ પણ પોતે કંટાળી ગયા છે આ લોકોથી, કારણ કે વારંવાર ગૃહમંત્રી અહીંયા ગાડી આવીને પ્રજાને સમજાવવી પડે છે, કારણ કે પ્રજા પણ હવે જાગૃત થઈ છે અને આવનારા દિવસોમાં ઇલેક્શન છે ત્યારે હું ચોક્કસથી કહી શકું છું કે આ છોતેરમાંથી એક પણ કોર્પોરેટર જો રિપીટ થાય તો હું મુંડન કરાવીશ.